આજે આપણે આ વિડીયોમાં નવરાત્રિનું શું મહત્વ છે તે જોઈશું. તો Navratri એ 9 દિવસ ચાલતો તહેવાર, સાથે તેમાં આપણે ગરબા અને ઘણી બધી મજા કરીએ છીએ. તો ચાલો તેનું મહત્વ પણ જોઈએ. તો Navratri હિન્દુ ધર્મમાં ઉજવાતો એક મહત્વપૂર્ણ ઉત્સવ છે, જેનો અર્થ Navratri એટલે કે 9 દિવસ સુધી ચાલતો તહેવાર. દેવી દુર્ગાની પૂજા માટે પણ સમર્પિત છે. નવરાત્રિના ઉત્સવમાં પાછળના અનેક ધાર્મિક અને પૌરાણિક કથાઓ છે, જે આ ઉત્સવ ઉજવવાનું મહત્વ દર્શાવે છે. તો ચાલો આપણે એક એક ઉત્સવ આપણે જોઈશું. તો સૌપ્રથમ આવે છે દેવી દુર્ગાના 9 રૂપોની પૂજા. Navratri દરમિયાન દેવી દુર્ગાના 9 જુદા જુદા સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જેમાં દુર્ગાની શક્તિ અને મંગળાત્મક રૂપો છે. દરેક દિવસે દેવીના એક અલગ રૂપને સમર્પિત છે. જેમ કે નવે નવ રૂપના હું તમને નામ લઈશ. સૌપ્રથમ શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘટા, કૃષ્ણમાંડ, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી. તો નવે નવ દેવીઓને 9 દિવસ સુધી આપણે પૂજા આરાધના કરીએ છીએ. બીજું કારણ છે અસુર મહિષાસુર પર વિજય, એટલે કે મહિષાસુર પર વિજય. નવરાત્રિની એક મુખ્ય કથા અનુસાર મહિષાસુર નામના દાનવે દેવી દેવતાઓની પરાજય આપીને આખા બ્રહ્માંડ પર ખૂબ જ ત્રાસ પેદા કર્યો હતો. ત્યારે દેવી દુર્ગાએ 9 દિવસ સુધી યુદ્ધ કરીને મહિષાસુરનો અંત લાવ્યો હતો. તે વિજય દુષ્કર્મ અને અંધકાર પર પ્રકાશ અને સત્યનો વિજય તરીકે માનવામાં આવતો હતો. ત્રીજો કારણ છે રામ અને રાવણનું યુદ્ધ. અમુક જગ્યાએ નવરાત્રિને રામ અને રાવણના વચ્ચેના યુદ્ધ સાથે પણ જોડવામાં આવે છે. એ કથાના અનુસાર ભગવાન રામે રાવણનો પરાભવ કરવા માટે દુર્ગા માતાની પૂજા કરી અને એમના આશીર્વાદથી રાવણને દશમીના દિવસે, જેને આપણે વિજયાદશમી કહીએ છીએ, તે રીતે હરાવ્યો હતો અને વિજયાદશમી તરીકે આપણે એમને ઉજવીએ છીએ. ચોથું કારણ, શક્તિની આરાધના અને આધ્યાત્મિક ઉન્નતિ, એટલે કે નવરાત્રિમાં લોકો આત્મશોધન, ધ્યાન અને ઉપવાસના માધ્યમથી પોતાના જીવનમાં સત્કાર્ય અને સત્વગુણ લાવવા માટે દેવી માતાની પૂજા કરે છે. આ સમય દરમિયાન સાધનોનો પ્રયોગ કરીને આધ્યાત્મિક અને શારીરિક શક્તિનો વિકાસ કરવાનો પ્રયાસ થાય છે. પાંચમું કારણ, વિવિધ પ્રદેશોમાં અલગ અલગ પરંપરા હોય છે. જેમ કે ભારત વિવિધ પ્રદેશોમાં નવરાત્રિની અલગ અલગ પરંપરા છે. ગુજરાતમાં આ દિવસોમાં ગરબા અને દાંડિયા રાસ દ્વારા ઉત્સવ ઉજવાય છે, જ્યારે પશ્ચિમ બંગાળમાં દેવી દુર્ગાનો વિશેષ પૂજા અને દુર્ગા પૂજા તરીકે પણ ઉજવાય છે. તો જુઓ, નવરાત્રિની ઉત્સવ દુર્ગા માતાની શક્તિ અને પૂજન સાથે જોડાયેલ છે, જે દુષ્ટતા નાશ અને ધર્મના સ્થાપનાનું પ્રતીક છે. એટલા માટે નવરાત્રિમાં ખૂબ જ ગરબા રમો અને સાથે સાથે આરાધના પણ કરો. જય maa durga.